ભરૂચ શહેરમાં શાંતિ સમિતિની બેઠક જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની અધ્યક્ષતામાં મળી. આવનારા ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે ઉદ્દેશથી શહેરના ત્રણ અલગ અલગ ડિવિઝનની શાંતિ સમિતિ બેઠક જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં યોજાઈ, જેમાં ગણેશ પંડાલના સંચાલકો તેમજ મસ્જિદ, દરગાહ અને તેના સંચાલકો તેમજ રહીશોની હાજરીમાં આગામી તહેવારમાં કોઈ બનાવ ન બને તે હેતુથી શાંતિ સમિતિના સભ્યોની હાજરીમાં બેઠક યોજાઈ. આ બેઠકમાં બસોથી બસો પચાસ જેટલા સ્થાનિક રહીશો અને સંચાલકો હાજર રહ્યા હતા.
બનાવ જે ગઈકાલે બન્યું એ ના બને, તેમ છતાં બને છે. માત્ર અમુક લોકોના કારણે આવા બધા બનાવો બને છે અને શાંતિ સમિતિ ઓવરઓલ બદનામ થાય છે, બરાબર? સરવાળે એ જ કહેશે કે ભાઈ, શાંતિ સમિતિ વાળા હતા તો એ લોકોએ બરાબર હેન્ડલ ના કર્યું.
રોજ ભરૂચ શહેર, સમગ્ર ભરૂચ શહેરની એ ડિવિઝન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન તમામ ધર્મ અને તમામ કોમ્યુનિટીના લોકો દ્વારા અહીંયા ઈદે મિલાદનું જુલુસ અને ગણેશ વિસર્જન નિમિત્તે ભરૂચ એસપી સાહેબની અધ્યક્ષતામાં તમામ ધર્મના લોકો, હિન્દુ મુસ્લિમ ભેગા થઈને અહીંયા અમે તમામ ધર્મના લોકો એક શહેરને, પ્રજાને કમિટમેન્ટ આપીએ છીએ કે આવનાર તહેવાર હર્ષ અને ઉલ્લાસથી ઉજવાય, ભાઈચારાથી, મોહબ્બતથી ઉજવાય. અને આજની જે શાંતિ સમિતિની મિટિંગ થઈ એમાં તમામ ધર્મના લોકો, તમામ આલિમે દીન, તમામ પંડાલોના અધિકારીઓ, આગેવાનો, તમામ સમાજના લોકો અહીંયા ભેગા, સુફી સંત લોકો અહીંયા આવ્યા અને મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત થયા. અને આવનાર દિવસોમાં જે ગણેશ વિસર્જન છે અને ઈદે મિલાદના જુલુસ છે, બધું શાંતિપ્રિય ઉજવાય અને દેશમાં ભાઈચારો, એકતા રહે અને દેશની એકતા જળવાઈ રહે અને આપણો આ સુપર ભારત, પ્યારો સુપર ભારત દેશ બને એવી અમે અપેક્ષા રાખીએ. અને ફરી વખતે અહીંયા ઉપસ્થિત તમામ ધર્મના લોકોને અમે ઈદે મિલાદ જુલુસ કમિટી તરફથી તમામનો આભાર વ્યક્ત કરીએ. Thank you. જય હિન્દ, જય ભારત.
અમે બધા જ શાંતિ સમિતિના સભ્યો હિન્દુ અને મુસલમાન ભેગા થઈ ને આજે નક્કી કરેલું છે કે ભાઈ, અમે આ જે ગણેશ અને ઈદ મિલાદ જે તહેવાર છે એ બધે શાંતિથી ઉજવાય એ રીતની વ્યવસ્થા કરેલી છે. અને એના માટે એક બીજું પણ નક્કી કર્યું છે કે ભાઈ, મીડિયા જોડે નક્કી કરીને એક મુસલમાન, એક હિન્દુ ભાઈ, એક મુસ્લિમ અને એક હિન્દુ, એ બે જણને ત્યાં જે જગ્યા પર હોય ત્યાં આગળ એ લોકોને ભેગા કરીને જ રાખવા. એટલે જે જગ્યાએ જો કંઈ બનાવ બને તો એમને સાથે રાખીને અને મીડિયા દ્વારા એની ફરમાઈશ થાય એ બી અમે નક્કી કરેલું છે. એટલે તમામ ભાઈઓ, આ હિન્દુસ્તાનમાં ભરૂચમાં વર્ષોથી ચાલતી જે શાંતિ સમિતિ, શાંતિ સમિતિ દ્વારા જે રચનાઓ થયેલી છે અને આપણે જે પ્રોસેસ બહાર કાઢેલા છે એ શાંતિથી જોયા છે. આજે પહેલી વાર એક બનાવ દુઃખદ ઘટના બની છે, એને અમે વખોડીએ છીએ અને બધે જ ભાઈચારો કરી અમે તમામ હિન્દુ અને મુસલમાન હવે પછીના દરેક પર્વમાં સાથે રહી અને સાથેથી આ આ પ્રસંગોનો ઉજવીશું એવી.
ભરૂચ શહેરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આજે ભરૂચ શહેરના ત્રણેય પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોની ઉપરાંત ગણેશ પંડાલના જે મેમ્બરો છે, જે સભ્યો છે, જે મોટા ગણપતિ અહીંયા ભરૂચ શહેરમાં થાય છે એ લોકોના સભ્યો, એ લોકોના પ્રમુખો, મસ્જિદ, દરગાહ એ લોકોના હોદ્દેદાર, સંચાલકો અને રહીશોની મિટિંગ થઈ. આ મિટિંગમાં આશરે બસોથી અઢીસો જણ હાજર હતા. આ મિટિંગનો મૂળ ઉદ્દેશ્ય ભરૂચ શહેરમાં શાંતિથી આગામી તહેવાર ઉજવાય અને કોઈ પણ બનાવો ન બને તે ઉદ્દેશ હતો. એ લોકો તરફથી જે રજૂઆતો આવી એ રજૂઆતોને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં પોલીસ પોતાના વિસ્તારનું પેટ્રોલિંગ વધારશે. જે શાંતિ સમિતિના સભ્યો છે એ લોકોએ પણ સામેથી કીધું છે કે અમે પણ હવે જ્યાં આ બધા બનાવો બને છે અથવા જ્યાં હિન્દુ મુસ્લિમ ગીચ વસ્તીવાળા વિસ્તારો છે એ વિસ્તારમાં જાતે જઈ અને અમે પણ એ ઇસ્યુ એડ્રેસ કરીશું. એટલે લોક ભાગીદારીથી શહેરમાં શાંતિ જળવાય અને ગઈકાલે જે બનાવ બન્યો એવો કોઈ પણ બનાવ રિપીટ ન થાય તે બાબતમાં ભરૂચ પોલીસનો આ પ્રયત્ન રહ્યો છે. આગામી સમયમાં લોકો તહેવાર શાંતિથી ઉજવે અને કોઈ પણ ઉશ્કેરણીજનક બનાવ ન બને તેની તકેદારી પણ ભરૂચ પોલીસ રાખશે.